અમરેલીના સાવરકુંડલા તાલુકાના માનવ મંદિર આશ્રમ ગુરુકુળના એક વિદ્યાર્થીનીને શંકાસ્પદ કોંગો ફીવરના લક્ષણો જણાતા તેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આ શંકાસ્પદ કેસની જાણ થતાં જ અમરેલી આરોગ્ય વિભાગની ટીમ માનવ મંદિર પહોંચી હતી. ટીમે આશ્રમ, હોસ્ટેલ અને ગૌશાળામાં તપાસ હાથ ધરી હતી. પશુ વિભાગની ટીમો દ્વારા ગૌશાળામાંથી વિવિધ પશુઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા અને ગૌશાળા તથા આસપાસના વિસ્તારમાં દવાઓનો છંટકાવ કરવામાં આવ્યો. જિલ્લા મેડિકલ ઓફિસર એ કે સિંઘે આ શંકાસ્પદ કેસની પુષ્ટિ કરી હતી.
તકેદારીના ભાગરૂપે અમારી હેલ્થ ટીમે જ્યાંથી આ આપણે જે દર્દીને શંકાસ્પદ દર્દી મળ્યો છે એના ક્લોઝ કોન્ટેક્ટ એ 14 વ્યક્તિને તપાસ્યા, એમાં કોઈ લક્ષણો નથી. એને હેલ્થ એજ્યુકેશન આપ્યું છે. ખાસ તો ઈતળી જે આપણે કહીએ છીએ એ પશુઓમાં જે જોવા મળે છે, એટલે એનાથી જો ઇન્ફેક્ટેડ હોય તો આ ડિસીઝ ટ્રાન્સમિટ થવાની શક્યતા હોય છે. એ તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગે પશુપાલન વિભાગને પણ જાણ કરી છે, કેમ કે આવા એનિમલ મળી આવે કે જેમાં ટીક જેને કહીએ છીએ આપણે, બગાઈ પશુ ઉપર જોવા મળતી હોય છે, જો એ ઇન્ફેક્ટેડ હોય અને એ બાઇટ કરે તો આ થવાની શક્યતા છે. એમાં તાવ આવે, sudden muscle weakness, body ache, vomiting, આવા વાયરલ ફીવરના જે લક્ષણો છે જોવા મળતા હોય છે. એટલે જાગૃત રહેવું અને ખાસ તો પશુપાલન વિભાગ પણ એની કામગીરી કરે છે, આરોગ્ય વિભાગ પણ કામગીરી કરી રહ્યા છીએ અને કોઈ પણ શંકાસ્પદ કેસ મળે તો તાત્કાલિક એને સારવાર માટે અહીંયા જરૂર પડે ત્યાં આરોગ્ય સુવિધાઓ મળી રહે એ માટે તંત્ર સતર્ક.
એક સીસીએચએફનો શંકાસ્પદ કેસ જોવા મળેલ છે, જે અનુસંધાને અમારી પશુપાલનની ટીમ અમરેલી, સાવરકુંડલા અને અમરેલી સંયુક્ત ઉપક્રમે આજરોજ આ ગૌશાળામાંથી 5 ગાયોના સેમ્પલ લેવામાં આવે છે, જેમાં લોહીના નમૂના અને સીરમના નમૂના, ઈતરડાના નમૂના એક પણ ગાયના માંથી મળેલ નથી, તે કલેક્ટ કરવામાં આવેલ નથી.
સાહેબ, આ રિપોર્ટ કેટલા દિવસમાં આવશે?
આ રિપોર્ટ આપણે અહીંથી અમદાવાદ ખાતે મોકલીશું અને ત્યારબાદ ત્યાંથી પુના જશે, એટલે વધીને 4થી 5 દિવસમાં એ રિપોર્ટ આપને પરત મળી શકશે.